જમ્મુ-કાશ્મીરમાં વાદળ ફાટવાથી ભારે તબાહી, ત્રણના મોત. ભૂસ્ખલન બાદ અનેક વાહનો મકાનો કાટમાળ નીચે દટાયા, સોથી વધુ લોકોનું રેસ્ક્યુ. જમ્મુ-કાશ્મીરમાં કુદરતનો કહેર જોવા મળી રહ્યો છે. રામબનના ધર્મકુંડમાં રવિવારે વીસ એપ્રિલ સવારે અચાનક પૂર આવવાથી ભારે તબાહી મચી છે. અચાનક પાણી ફરી વળ્યા બાદ વિસ્તારમાં ત્રણ લોકોના મોત થયા હોવાના સમાચાર પણ સામે આવ્યા છે. તે સિવાય રેસ્ક્યુ ઓપરેશન પણ ઝડપથી શરૂ કરી દેવામાં આવ્યું છે. જાણવા મળી રહ્યું છે કે આ રેસ્ક્યુ ઓપરેશનમાં હાલ સુધીમાં સોથી વધુ લોકોને બચાવી લેવામાં આવ્યા છે. આ સાથે જ ઘણા લોકો પોતાના ઘરોમાંથી જ ફસાઈ ગયા હોવાનું સામે આવી રહ્યું છે. જાણવા મળી રહ્યું છે કે ભારે વરસાદના કારણે નાળામાં પાણી વધી ગયું હતું અને તેના કારણે પૂર આવ્યું આવ્યું છે. આ પાણી ચેનાબ પુલ પાસે ધર્મકુંડ ગામમાં ઘૂસી ગયું હતું. માહિતી અનુસાર પાણી ઘૂસવાથી સોથી વધુ ઘરો સંપૂર્ણપણે તબાહ થઈ ગયા છે અને પચ્ચીસથી ત્રીસ ઘરોને આંશિક નુકસાન થયું છે. વધુમાં રાષ્ટ્રીય રાજમાર્ગ પણ ભૂસ્ખલનના કારણે અવરોધાયો છે. ભાજપ નેતા જીતેન્દ્ર સિંઘે જણાવ્યું છે કે આ ઘટનાઓમાં ત્રણ લોકોના દુઃખદ મૃત્યુ થયા છે.